ભગવાન શિવ દર્શન માટે પધારી રહ્યા છે. ભગવાન શિવને કૈલાસના ખોપડા ઉપર એમ થયું કે અખિલ બ્રહ્માંડનો નાથ ગોકુળના નેહડે પધારી ચૂક્યો છે, મારો ઈષ્ટ છે. શિવ અને રામ, શિવ અને કૃષ્ણ એકાબીજાના પૂરક છે મેરે ભાઈ બહેન. ત્રેતા અવતારના રાઘવેન્દ્ર સરકારના જન્મ પ્રસંગે પણ મારો શિવજી દર્શન માટે ગયા છે. અને આજ દ્વાપરની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માના જન્મોત્સવ નિમિત્તે પણ ભગવાન શિવજીએ વિચાર કર્યો, મુઝ જાના ચાહીએ, અને જો હું નહીં જાઉં ને તો ધરાધામ ઉપર ભગવાન કાર્ય પૂર્ણ કરી પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. યુગે યુગે અવતાર ધારણ કરનાર અખિલ બ્રહ્માંડનો નાથ પૃથ્વી ઉપરનું કાર્ય પૂર્ણ કરીને જ્યારે વૈકુંઠમાં આવશે ત્યારે મારો કાન પકડીને એવું કહે છે, કેમ નહોતા આવ્યા, એટલે મારે જવું પડશે. કૈલાસના શિખર ઉપરથી સાહેબ એક જોગીનું રૂપ લઈને ભગવાન શિવજી નીચે આવે છે. ભગવાનનું આહલાદક રૂપ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. કર્પૂર સમાન જેમનો સફેદ વર્ણ છે સાહેબ, ધવલ વર્ણ, આજાન બાહુ પડછંદ કાયા ત્રિનેત્ર વ્યાઘંબર ધારણ કરેલું છે. માનો કોઈ જોગી હાલ્યા આવતા હોય અને ભગવાન શિવ કૈલાસના શિખર ઉપરથી નીચે ઉતરતા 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 વ્રજને વટાવી દીધો અને સાહેબ ગોકુળમાં આવ્યા. પણ જોગીનું રૂપ જોઈ અને ગોકુળની ગોપીઓ અને ગોકુળના ગોવાળિયાઓ આજ ઘેલા બન્યા છે. ઓહો હો, સાધુ તો આવ્યા પણ સાહેબ રાજયોગી સાધુ હોય એવું લાગે છે. ભગવાનનું રૂપ કેવું છે? કવિ કહે છે, અંગ વિભૂતિ ગલે રૂંડમાલા શેષનાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો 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 જગાયો.
અંગ વિભૂતિ ગલે રુંડમાલા,
ગલે શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ સંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
એ બધા સાથે ગાઓ મારો બાપ, જય હો. અંગ વિભૂતિ ગલે રુંડમાલા, શેષ નાગ લિપટાયો, બાકો તિલક વાલ ચંદ્રમા, ઘર ઘર અલખ જગાયો.
અંગ વિભૂતિ ગલે મુંડમાલા શેષ નાગ લિપટાયો, બાકો તિલક બાલ ચંદ્રમા ઘર ઘર અલખ જગાયો.
ગાયો નગર મેં જોગી આયા,
નગર મેં જોગી આયા,
જોગી કા રૂપ નિરાલા,
જોગી કા રૂપ નિરાલા,
જશોદા કે ઘર આયા,
યશોદા કે ઘર આયા.
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ ભોલેનાથ ભોલેનાથ રે, ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ જી,
ભોલેનાથ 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 રે.
ભોલેનાથ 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 જી.
સીધા નંદાલયની અંદર પ્રવેશ ભગવાન શિવનું. માં યશોદાએ જોયું કોઈ જોગી આવ્યા છે. યથા યોગ્ય ભેટ સોગાદ લઈ અને જ્યારે સામે આવી, ભગવાન શિવ કહે છે કે આવું તો બધું મારી પાસે ઘણું છે, સોના ચાંદી હીરા માણેક મોતી આની તો મારી પાસે તાણ નથી. અરે હે યશોદા, આ બધું મારી સામે તુચ્છ છે. એક ચપટી ભભૂતની અંદર સાહેબ હું કુબેરનો ખજાનો પ્રદાન કરી દેનારો મહાદેવ તારા આંગણે ઊભો છું, મુઝે એ નહીં ચાહીએ. ભગવાન શિવ જવાબ આપે છે, ના ચાહીએ તેરી દૌલત દુનિયા, ના ये કંચન માલા, તેરે લાલ કા દર્શ કરા દે, मैं દર્શન કો આયા.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
મુझे કૃષ્ણ ચાહીએ, ना चाहिए तेरी दौलत दुनिया, ना ये कंचन माला, तेरे लाल का दर्श करा दे, मैं दर्शन को आया। हे रमता जोगी आया,
रमता जोगी आया,
भेद कोई समझ न पाया,
भेद कोई समझ न पाया,
कि आके अलख जगाया,
कि आके अलख जगाया।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ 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 रे, भोलेनाथ।
ओ भोलेनाथ भोलेनाथ भोलेनाथ
Bholenath Bholenath Bholenath
Bholenath Bholenath Bholenath
Bholenath Bholenath
Bholenath Bholenath
Bholenath Bholenath
Bholenath Bholenath.